ભારત દેશના ભગતસિંહ, શિવરામ રાજગુરુ, સુખદેવ થાપર ભારતની આઝાદીની લડત દરમિયાન ત્રેવીસમી માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ શહીદ થયા હતા, ત્યારે ભગવાન મહાવીર યુનિવર્સિટીના પ્રાંગણમાં શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આજે ભારત દેશના ભગતસિંહ, શિવરામ રાજગુરુ, સુખદેવ થાપર ત્રેવીસમી માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ ભારતની આઝાદીની લડત દરમિયાન શહીદ થયા હતા. આ દિવસને ઇતિહાસમાં શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે સુરત શહેરના ભગવાન મહાવીર યુનિવર્સિટીના પ્રાંગણમાં આ દિવસને યાદ કરવામાં આવ્યું હતું. ભગવાન મહાવીર યુનિવર્સિટીના પાંચસો જેટલા એનએસએસના વિદ્યાર્થીઓ શ્રદ્ધાંજલિ પાઠવા માટે જોડાયા હતા. સાથે ભગવાન મહાવીર યુનિવર્સિટીના મેનેજિંગ ટ્રસ્ટી લીના જૈન, ચેરમેન અનિલ જૈન સાથે વાઇસ ચાન્સલર અને એનએસએસ ડિપાર્ટમેન્ટના અનેક લોકો ભગતસિંહ, શિવરામ રાજગુરુ, સુખદેવ થાપરને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
Doctor Snehal Vaghela, N S S coordinator of Bhagwan Mahavir University. આજે માર્ટિયર ડેનું સેલિબ્રેશન કરવામાં આવ્યું છે. યુવાનોને અ, શહીદો વિશે જાણકારી મળે, આપણા પાસ્ટ વિશે, આપણને આઝાદી કેવી રીતના મળી એ બધી જાણકારી મળે, તે બ- તે અ, સંદર્ભની અંદર આ માર્ટિયર ડે સેલિબ્રેશન કરી રહ્યા છે. અ, અહીં અમારા એનએસએસના કમસે કમ પાંચસો સ્ટુડન્ટ્સ ભગવાન મહાવીર યુનિવર્સિટીના જોડાયા છે અને વીસ વીસ જેટલા જે ઓફિસરો છે એ લોકો જોડાયા છે. ત્યાર તે સિવાય ભગવાન મહાવીરના principal, directors, provost sir, registrar sir બધા અહીં ઉપસ્થિત છે.
હું doctor Sanjay Buch, Dean, Bhagwan Mahavir College of Computer Applications. આજના દિવસે અ, ભગવાન મહાવીર યુનિવર્સિટીના એનએસએસ સેલ દ્વારા શહીદને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ આયોજન કરવામાં આવેલો છે, જે કાર્યક્રમમાં ભગવાન મહાવીર યુનિવર્સિટીના management, dean, director, principal, N S S coordinator અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અને જેણે ભારત દેશને આઝાદી અપાવી, જેને ભારત દેશ માટે બલિદાન વહોર્યું, એને યાદ કરી અને બધા ભાવ વિભોર થઈ ગયા હતા એકચ્યુઅલી. ખૂબ ખૂબ આભાર.
ભગવાન મહાવીર યુનિવર્સિટીના રજિસ્ટ્રાર તરીકે આજે હું એનએસએસની ટીમ અને અમારા વિદ્યાર્થીઓના આભારી છે કે જેમને આ કાર્યક્રમ રચ્યો. છેલ્લા કેટલા વખતથી આપણે જોતા આવેલા છે કે દેશ માટે શહીદ થનાર કેટલાય શહીદો, સપૂતોને ભૂલાઈ જવા આવેલા હતા. તેમને ફરી એક વખત યાદ કરીને યુવા પેઢીમાં નવા સંસ્કારોનું સિંચન કરીએ એ અમારી ભાવના હતી અને એના માટે આજે મોટી મોટી સંખ્યામાં અમારા વિદ્યાર્થીઓ અને સ્ટાફ હાજર છે, તો એ બહુ આનંદની વાત છે, ગર્વની વાત છે. આજે આ જોઈને છાતી ગદગદ ફૂલે છે કે આજે ફરી અમે આપની નવી પેઢીમાં આપના શહીદો અને મહાપુરુષો, જેમને જાન કુરબાન કરી આપને આજે ખુલ્લી હવામાં શ્વાસ લેવાની લેવાનો મોકો આપ્યો, એમને યાદ કરીએ અને એમને ફરી માનસપથ પર જીવિત કરીએ.